નીતિનભાઈ ગેલાણી ડાયમંડ એસોસિએશન ની અંદર હીરા બજાર બંધ એલાન જે આપેલું હતું રિયલ હીરા બજાર બંધ નો રે આ કોઈના બાપની જાગીર નથી આ હીરા બજાર છે કોઈ સંસ્થા કે કોઈ પેઢી નથી આમાં કોઈ વ્યક્તિગત રીતે કોઈ ઉપર સીટિંગ કરતા હોય કોઈ લેતી દેતી ભૂલ કરતા હોય તો કઈ હીરા બજાર બંધ ન રહે જ્યાં માર્કેટિંગ યાર્ડ ના શેરમેન કોઈ પણ હોય તો શેરમેન બીમાર પીડ્યો હોય તો કઈ ડુંગળી આવતી કઈ કપાસ આવતો બંધ ન થઈ જાય હીરા બજારમાં બે થી ચાર પાંચ હજાર લોકો કામ કરતા હોય છે અત્યારે હીરામાં મંદિરનો માહોલ હોય અને હીરાની કઠળી પરિસ્થિતિ હોય ત્યારે પાંચસો રૂપિયા જે કારીગર કરતાનો રોજગાર મળતો હોય તો એનો રોજગાર છીને કોશિશ નહીં કરો હીરા બજાર ક્યારે બન નો રહે અને આજે હીરા બજારમાં કોઈ પણ સિટિંગ કરે તો પણ હીરા બજારમાં નાની મોટી ભૂલ કરે તો એની પર તો ફરિયાદ થવાની છે ભાઈ અમે એની જગ્યાએ હું હોય તો મારી જગ્યાએ થવાની ખોટું કામ કરે એટલે ફરિયાદ થવાની છે

મારી પર પણ કઈ ફરિયાદ થશે તો હું કઈ એમ કઉ ગીરા બજાર બંધ કરો તો ન રે ખોટું કામ કરશે એટલે એમ કોઈ કહેવાથી ડાયમંડ માર્કેટ બંધ ન રે આ કોઈની પ્રાઇવેટ મિલકત નથી કોઈની પ્રાઇવેટ મિલકત હોય તો બધું થતું હોય તો બરાબર હીરા બજાર કમ્પ્લીટલી ચાલુ છે અને અહીંયા બધા વસતમાં અને જે કામ કરે છે બસ એટલી જ વાત કરી કરવી જય હિન્દ જય ભારત નામ ભરતભાઈ હીરા બજાર સંપૂર્ણ ચાલુ છે એમ કઈ કોઈના કહેવાથી બંધ ન રહે આમાં નાના મોટા માણસો બધા આવતા હોય ધંધામાં કોઈની રોજગારી ઉપર કપાટો મારવાની ન હોય બસ અષ્ટું ભારત માતા કીજય